ડભોઈ તાલુકાના વડજ અને શંકરપુરા સહિતના વિસ્તારમાં કમોસમી વરસાદના કારણે ડાંગર, સોયાબીન, કપાસ અને દિવાલિયા જેવા પાકો ભારે પ્રમાણમાં નિષ્ફળ ગયા છે. આ પરિસ્થિતિએ ખેડૂતોને આર્થિક રીતે પછાડ્યા છે અને હવે તેઓ સરકાર સામે રોષ ઠાલવી રહ્યા છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર વર્ષભર દેણા કરી પકવેલા પાક કમોસમી વરસાદથી નષ્ટ થઈ ગયા છે. વડજ અને શંકરપુરા ગામના કેટલાક ખેડૂતોએ તો પોતાના ખેતરમાં પાકની હોળી કરી, જે તેમની નિરાશા અને આક્રોશનો જીવંત દાખલો છે. ખેડૂતો આક્ષેપ છે કે સરકાર તરફથી હજુ સુધી કોઈ યોગ્ય સર્વે નથી કરવામાં આવ્યો. ભૂતકાળમાં પણ આ વિસ્તારમાં થયેલી નુકસાની માટે કોઈ સહાય નથી મળી. સર્વે થાય છે પણ સહાય નથી મળતી એવી ફરિયાદ ખેડૂતો દ્વારા કરવામાં આવી. સાથે જ ખેડૂતોએ સરકાર પર આક્ષેપો પણ કર્યા હતા.
ડભોઈ તાલુકાના સમગ્ર ગામની અંદર સતત સાત દિવસ વરસાદ પડવાથી ખેતીના ડાંગર, સોયાબીન, કપાસ, મકાઈ વગેરે પાક તદ્દન નિષ્ફળ ગયા છે અને દેવું કરીને એ પાકને તૈયાર થવાના ટાઈમે કમોસમી વરસાદે બધા માલને નુકસાન કર્યું છે અને સરકાર તરફથી કોઈ જાહેરાત કરવાની આવી નથી અને હજુ વળતર વળતર કેટલું મળશે એની પણ વાત કરવામાં આવી નથી. કેટલું મળશે, કેટલા એકરે મળશે, હેક્ટરે મળશે એ પણ કરતા નથી કશી વાત. અહીંયા સવારમાં કહે છે કે સાત સુધી ડિક્લેર થશે, પછી સાંજે એવું કહે છે કે બીજે દિવસ સાંજે ડિક્લેર કરશે. હવે આટલી છપ્પન ઇંચની છાતીવાળી સરકાર જો અભિનંદનને ચોવીસ કલાકમાં ઇન્ડિયા વાપસ લઈ આવતી હોય તો એમને આ ખેડૂતો લક્ષી નિર્ણય લેવામાં આટલી બધી કેમ વાર લાગે છે એમ? તો તમારા છપ્પન ઇંચ કઈ ગયા? બંને જગ્યાએ ભાજપની સરકાર છે અને ખેતીમાં જે પાક છે તો જ બધા માણસોને ખાવા મળવાનું છે. આ ખેતી નિષ્ફળ જશે અને ખેડૂતો બરબાદ થઈ જશે તો એ અનાજની બધી જોગવાઈ કઈથી કરવાની છે સરકાર આખા હિન્દુસ્તાનને જીવડાવવા?
અમારા શંકરપુરા ગામમાં અને આજુબાજુના ગામોની અંદર સતત સાત દિવસ વરસાદ પડવાથી જ્યાં સોયાબીન અને ડાંગરનો પાક સદંતર નિષ્ફળ ગયો છે, તો આવા અમારે કોઈ જાતની હજુ કંઈ સરકારે રાહત આપવાની કંઈ જાહેરાત કરી નથી અને અત્યાર લગીન કોઈ સર્વે કરવા આવ્યું નથી. હવે અમારા પાછળ સોયાબીનને એ ક્રોપ લઈને એ પૈસા જે આવે એનાથી અમે શિયાળુ ક્રોપ કરતા હતા, તો હવે શિયાળુ ક્રોપ કરવાનો ટાઈમ અમારે આવી ગયો છે અને આ પાક સદંતર નિષ્ફળ ગયો છે. એના કારણે અમે સળગાવી દેવાના આજે ડિસિઝન લઈને બધા સોયાબીન અને ડાંગરનો ક્રોપ બધા સળગાવી દેવા મળ્યા. હવે અમારા અહીં આજુબાજુના ગામડાઓની અંદર કોઈ આજ દિન લગીન સરકારની કોઈ સહાય મળી નથી કે કોઈ નુકસાની ચૂકવાઈ નથી. અમારા ગામમાં દર વર્ષે જ્યારે જ્યારે નુકસાની થાય છે તો કોઈ ખેડૂતને અત્યાર લગીન મળી નથી અમારા આજુબાજુના ગામડાઓમાં પણ. એટલે અમારી એવી સરકારને નમ્ર અરજ છે કે ભાઈ તાત્કાલિક ધોરણે આ એનું સહાય જે કંઈ આપવી હોય કે પછી લોન માફ કરવી હોય તો એ તાત્કાલિક ધોરણે પગલાં લઈને એનું જે તે અમલ કરે.